હેલો my YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં તો છે. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. અમારી ચેનલમાં જો નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજ મિત્રો છે શિતળા સાતમ Shitala Satam આપણે હવે માતાજી આપણે દર્શન કરવા જવાના છે અને કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વિલોગમાં, કારણ કે તમને બતાવશું અમારી શીતળા સાતમમાં કેવી અમારી રીત હોય, કેવી રીતે દર્શન કરવી. તો કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવશું. તો ફાઇનલ મિત્રો અત્યારે વિરાજભાઈ તૈયાર થાય છે, કપડાં પહેરાવે છે વિરાજભાઈને. ઘડિયાળ બડિયાર બધું આવી ગયું છે. ઘડિયાળે પહેરવાની છે બેટા. તો વિરાજભાઈ અત્યારે તૈયાર થાય છે. મિત્રો વિરાજના મમ્મી પણ હવે તૈયાર થઈ ગયા છે ને હવે શું બનાવે છે?
રાયતું.
હવે બનાવે છે રાયતું. તો જે જે થાય એ નાખી દો, બધું નાખી દો.
બધું નાખી દેવું.
મિત્રો હવે રાયતું થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો કે રાયતું તૈયાર થઈ ગયું છે. હવે પહેલાં માતાજીએ દર્શન કરી આવી અને પછી આવીને આપણે ખાવાનું છે. તો ચાલો મિત્રો જઈએ શીતળા માતાજીને આપણે દર્શન કરવી. કન્ટિન્યુ બન્યા રહેજો આપણી સાથે. તો મિત્રો આપણે જવાનું છે માતાજીએ દર્શન કરવા. આપણે માતાજીની કુલર, શ્રીફળ અને આપણે વ્હાઈટ ને ફૂલડા લઈ લીધા છે અને આપણે ચોખ્ખું પાણી લઈ લીધું છે લોટામાં અને જવાનું છે આપણે દર્શન કરવા. તો ચાલો જઈએ દર્શન કરવા હવે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ હવે શીતળામાં દર્શન કરવા. તો પાછળ જોઈ શકો છો કે શીતળામાં છે, તો ચાલો જઈને દર્શન કરવી.
ઘરના બાકી છે હજી કા ગીતા? આ કાજલ બધા બાકી છે લગભગ.
તો ફાઇનલી મિત્રો હવે આપણે દર્શન કરીને ઘરે આવી ગયા છીએ અને હવે રાયતું અને એવું બનાવેલું છે. તો ચાલો હવે રાયતું ને રોટલું ખાઈ લઈએ. બગદાણા ધામ આશ્રમ મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે બગદાણા ધામ આશ્રમ ભોજનશાળામાં. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગ્યા છે રાતના સાડા અગિયાર. તો ગુડ નાઇટ મિત્રો, આજ માટે એટલું જ. ફરી પાછા મળીએ કાલે એક નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.